નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે સાત જાન્યુઆરીએ લેવાયેલ આ GPSC વન ટુની પ્રિલિમ પરીક્ષાનું પેપર વનની આપણે ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ. તો હું કૃણાલ પટેલ Vivekanand Academy ના યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો આજના પેપરની વાત કરીએ તો એકંદરે પેપર વન આપણી જોડે આવી ગયું છે. તો પેપર વન એકંદરે એક સારું પેપર છે. એમાં હું ખાસ કરીને મેથ્સની વાત કરું છું તો મેથ્સમાં ટુ the point અને બેઝિકથી તૈયારી કરેલી હશે એવા વિદ્યાર્થીઓને અહીંયા કોઈ જ વાંધો આવશે નહીં, એવું સરસ મજાનું પેપર છે. પેપરના સારા એવા પ્રશ્નોના માર્ક્સ આપણે મેળવી શકીએ એમ છીએ. તો મિત્રો, સમયની અનુકૂળતાને ધ્યાને રાખી આપણે વિગતવાર ચર્ચા કરતા કરતા ફટાફટ આપણા મેથ્સના જે કોઈ પણ એક્ઝામ્પલ્સ છે એના સોલ્યુશન તરફ આગળ વધીએ. એનો શું જવાબ આવે છે અંદાજિત બધા જ જવાબોની આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, પહેલો ક્વેશ્ચન છે મેથ્સનો. એક પંદર સેન્ટીમીટરનો રંગીન સમઘન છે અને એના ત્રણ સેન્ટીમીટરના નાના સમઘનોમાં એને કાપવામાં આવે તો એક જ સપાટી રંગીન હોય એવા કેટલા સમઘન બને? તો મિત્રો, પંદરનો સમઘન હોય એટલે સ્વાભાવિક છે તમે એને કરશો તો એ આ રીતે એક, બે, ત્રણ, ચાર અને પાંચ ભાગ આ રીતે, પાંચ ભાગ આ રીતે થાય. કેમ કે પંદર સેન્ટીમીટરનો રંગીન સમઘન છે અને ત્રણના ટુકડા કરો એટલે પાંચ બાય પાંચ થાય. તો હવે જુઓ, આ જે બોર્ડર ઉપર જેટલા છે ને એ બધાની બબે સપાટી રંગીન હોય, કારણ કે ઉપરની બાજુ પણ હોય ને આ બાજુ પણ હોય. તો એક જ સપાટી રંગીન હોય ને એવા એક બાજુ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ આવે તો એક બાજુ નવ આવે તો સમઘન છે. એવા ચાર બાજુ થાય તો નવ ચોક ને છત્રીસ આન્સર આવે મિત્રો આનો. ઓકે, ચલો, GPSC માં ઓલરેડી આ પેપર એક પેપરમાં I think બે હજાર અઢાર કે ઓગણીસની GPSC ની પરીક્ષામાં પૂછાયેલો જ પ્રશ્ન છે આ, બરાબર છે. અને Vivekanand Academy ની GPSC ની મોક ટેસ્ટમાં પણ આ પ્રશ્ન હતો. આપણે નંબર જુદા લીધા હતા, પરંતુ આ મોક ટેસ્ટના પેપર વનની અંદર આપણે આનો ઉલ્લેખ કર્યો હતો. ઓકે, ચલો, તો નેક્સ્ટ આગળ વધીએ છે. રિઝનિંગના પ્રશ્નો છે, સાથે સાથે નીરવ સર થોડી જ સમયમાં તમારી વચ્ચે ઉપસ્થિત થઈ અને એનું સોલ્યુશન કરાવશે. તો જુઓ, બીજો ક્વેશ્ચન છે, એક્સ જેમ વાય બરાબર ત્રણ જેમ ચાર હોય તો X square Y plus X square X Y square જેમ એક્સ ઘન પ્લસ વાય ઘન. મિત્રો, કશું જ નથી કરવાનું, આપણી જોડે ત્રણ અને ચાર છે, કિંમતો મૂકી દેશો એટલે તમને જવાબ મળી જશે. તો મિત્રો, આનો આન્સર આવશે બાર જેમ તેર. એક્સ અને વાય ની જે વેલ્યુ આપી છે એ વેલ્યુ આની અંદર મૂકો. આમ જનરલી થ્રી એક્સ અને ફોર એક્સ લઈને ગણવું પડતું હોય, પણ એ ન કરો તો પણ ચાલે, તો એનો ગુણોત્તર તમને મળી જાય, બરાબર છે. તો કિંમતો મૂકીએ એટલે જવાબ મળશે તમને બાર જેમ તેર. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન છે, અઢારસો ત્રેસઠ, ચૌદસો એકસઠ અને બારસો છાસઠ નો ગુસા. વર્ગખંડની અંદર મિત્રો એક ટેકનિકની હું કાયમ ચર્ચા કરું છું, જેનું નામ છે ભાગાકારની પદ્ધતિ. અને એ ભાગાકારથી પદ્ધતિથી જો આ મોટી નંબર્સ છે કે મોટી સંખ્યાઓ છે એનો તમે ગુસા કરો છો અને એનો ગુસા કરીશું એટલે મિત્રો આપણને આન્સર મળશે ત્રણ. મેં ગણતરી કરી ત્યારે બારસો છાસઠ અને ચૌદસો એકસઠ કર્યા, બેનો ગુસા કર્યો ભાગાકારની રીતથી જવાબ ત્રણ આવ્યો. એ ત્રણનો આની જોડે ગુસા કર્યો એટલે જવાબ આવ્યો ત્રણ.
માટે આપણો આ જવાબ આવી જાય ત્રણ. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન. બે મિત્રો પી અને ક્યુ ને અઢાર દિવસમાં, ઓકે, પણ એના પહેલા મિત્રો આપણી ક્લાસરૂમની નોટ જોઈ લો. તો આના માટે મેં તમને દાખલા ગણાયેલા છે. આ ત્રણ નંબર લીધા છે, એની સામે મેં તમને ત્રણસો પંદર, ચારસો પાંચ અને ચારસો પંચાણું એવી એક રકમ કરાવેલી છે. ઓકે, પછી જુઓ, બે મિત્રો પી અને ક્યુ ને અઢાર દિવસમાં એક કામ કરવામાં રોકવામાં આવે છે, એટલે કે બે ભેગા થાય તો અઢાર દિવસમાં કામ કરી દેશે. જો પી એ ક્યુ કરતા બમણો કાર્યક્ષમ હોય તો ક્યુ ને એકલાને કેટલા દિવસ થાય? એના માટે બે બહુ વસ્તુ આ પણ ક્લાસની નોટમાં છે કે પી છે, ક્યુ છે અને પી વત્તા ક્યુ છે, બરાબર. પી અને ક્યુ ભેગા થાય તો અઢાર. ઓકે, હવે પી કરતા કોણ વધારે કાર્યક્ષમ છે? તો કે પી એ ક્યુ કરતા બમણો કાર્યક્ષમ છે, એટલે પી બમણો કાર્યક્ષમ છે, ક્યુ કરતા બમણો કાર્યક્ષમ, તો દિવસ અડધા થાય, આના ટુ એક્સ થાય, આનો લસા કરો એટલે અઢાર એક્સ થાય, તો અહીંયા ગુણ્યા અઢાર, અહીંયા ગુણ્યા નવ અને અહીંયા ગુણ્યા એક્સ, બરાબર છે. તો નવ ને અઢાર સત્યાવીસ, એટલે કોના દિવસો માગ્યા છે? ક્યુના. તો ક્યુના દિવસો થાય સત્યાવીસ દુને ચોપન, ફિફ્ટી ફોર. ક્લાસની અંદર આપણે આ દાખલો ગણેલો જ છે, બરાબર છે. કોઈ પણની નોટ તમે ચેક કરી શકો છો, ગમે તેની નેટ નોટમાં જોશો. હા, હું શ્યોરિટી સાથે કહું છું કે આ દાખલામાં અહીંયા રકમ અઢાર આપી છે, મેં વર્ગખંડમાં ગણાયો ત્યારે રકમ ચૌદ આપી હતી કે બંનેને સાથે કામ કરતા ચૌદ દિવસ થાય છે. ઓકે, રેલવે ટ્રેક પાસે ઉભેલ એક વ્યક્તિને ટ્રેનને પોતાની એંસી સેકન્ડમાં પસાર કરતી જોવે છે અને એકસો એંસી મીટર લાંબા પુલને પસાર કરતા તે ટ્રેનને બસો સેકન્ડ લાગે. મિત્રો, ટ્રેન પુલને પસાર કરતા બસો સેકન્ડ લાગે ને એટલે એનો મતલબ ટ્રેન વત્તા પુલ બરાબર બસો અને માણસ એંસી એટલે ટ્રેન પોતે એંસી, બરાબર છે. તો ટ્રેન પોતાની જાતને એંસી સેકન્ડમાં પસાર કરે છે. હવે ટ્રેન પોતાની જાતને એંસી સેકન્ડમાં પસાર કરે તો જો અહીંયા આપણને ખબર પડે કે એકસો ને વીસ સેકન્ડમાં, કારણ કે પોતાની જાતે એંસી આવી તો એકલો પુલ એકસો ને વીસ સેકન્ડમાં થાય અને એકસો ને વીસ સેકન્ડમાં પુલને પસાર કરે છે એટલે એકસો એંસી મીટરની લંબાઈ કાપતા એકસો ને વીસ સેકન્ડ લાગે, તો સાહીઠ તરી સાહીઠ દુ ત્રણ ભાગ્યા બે મીટર પ્રતિ સેકન્ડ, બરાબર છે. તો ત્રણ ભાગ્યા બે મીટર પ્રતિ સેકન્ડ કરો એટલે આનો જવાબ તમારો આવી જાય one point five metre per second, એટલે જવાબ આવશે ઉપરોક્ત પૈકી એક પણ નહીં. ઓકે, ત્યાર પછી આપણે આપણે ક્લાસની અંદર સીધો શોર્ટકટ ચિત્ર દોરીને ગણીએ છીએ. આ દાખલાને હું ચિત્રવાળા સોરી આ દાખલાને હું ચિત્રવાળા દાખલા તરીકે ઓળખાણ આપું છું અને આ દાખલો ચિત્રવાળો જ દાખલો કહેવાય. તમે કોઈ પણ સ્ટુડન્ટની નોટમાં ચેક કરો મિત્રો, તમને ખ્યાલ આવી જાય કે બે દાખલા આવા ગણ્યા હશે, બરાબર છે. એક એકસો ને વીસ મીટર જવાબ આવતો એ પ્રકારનો એક દાખલો, બરાબર.
ચલો, સાદો વ્યાજ ગણાવું ત્યારે હંમેશા સૌથી છેલ્લે ગણાવતો દાખલો, બરાબર છે. સાદું વ્યાજ ગણાવું ત્યારે હંમેશા સૌથી છેલ્લે ગણાવતો દાખલો, બરાબર, કે પંદરસો પચાસનો એક ભાગ પાંચ ટકાના દરે, બાકીનો ભાગ આઠ ટકાના દરે અને ત્રણ વર્ષ પછી કુલ ત્રણસો રૂપિયા વ્યાજ મળે. તો મિત્રો પાંચ ટકાવાળો ભાગ એક્સ લઈ લેવાય, પંદર આઠ ટકાવાળો ભાગ પંદરસો પચાસ માઇનસ એક્સ લઈ લેવાય, બરાબર છે. પાંચ ટકા, આઠ ટકા, ત્રણ ત્રણ વર્ષ એમ કરીને ગણશો એટલે તમારો જવાબ આવી જશે મિત્રો સોળ જેમ પંદર, કારણ કે પ્રથમ રકમ જે આવશે ને પાંચ ટકાવાળી એ આઠસો આવશે અને આઠ ટકાવાળી સાતસો પચાસ આવશે, એટલે સોળ જીરો જીરો સોળ પંચું એંસી પંદર પંચું પંચોતેર, તો સોળ જેમ પંદર. ઓકે, હવે મિત્રો અહીંયા વાત એવી છે કે three root five plus ten root five is equal to સત્તર પોઈન્ટ અઠ્યાસી આ વેલ્યુ આપી છે, એટલે આ દાખલો હાલ પૂરતો હોલ્ડ ઉપર મુકાય, કારણ કે આ વેલ્યુ ખોટી છે, આ પોસિબલ બને નહીં, કારણ કે આ વસ્તુ શક્ય થતી નથી. ઓકે, એટલે આપણે હાલ પૂરતું આને હોલ્ડ ઉપર રાખ્યું છે. ઓકે, ચલો, પીઆઈના પેપરની રકમ પીઆઈ બે હજાર સત્તર કાં તો ઓગણીસના પેપરમાં પૂછાયેલી બેઠી રકમ અહીંયા પૂછી છે કે એકથી સિત્તેર વચ્ચેની સંખ્યાઓમાં એકમના સ્થાને એક અથવા નવ હોય એ સંખ્યાઓ. તો કે એકથી સિત્તેરની વચ્ચે મિત્રો વાત કરીએ તો એકથી સિત્તેરની વચ્ચે એકમના સ્થાને એક અને નવ હોય તો એવી કેટલી થાય? તો કે એકથી દસમાં એક અને નવ, અગિયાર ને ઓગણીસ, એકવીસ ને ઓગણત્રીસ, એટલે એમ કરીને ચૌદ સંખ્યાઓ થાય. ટોટલ સંખ્યાઓ સિત્તેર, સિત્તેર ચૌદ, સો એ કેટલા? તો ચૌદ પંચુન સિત્તેર, સો ભાગ્યા પાંચ, વીસ ટકા. તો જવાબ તમારો આવી જાય વીસ ટકા. ઓકે, ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ આગળ વધીએ છીએ. ઓકે, પંદરમો દાખલો. હાલમાં એમ અને એનની ઉંમરનો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે. તો હાલ એમ અને એન ચાર જેમ ત્રણ, એકદમ નોર્મલ દાખલો છે. છ વર્ષ પછી એમની ઉંમર છવ્વીસ થાય, તો છ વર્ષ બાદ એમ છવ્વીસનો થાય, એટલે હાલ એમ વીસનો હોય, તો ચાર ગુણ્યા પાંચનો સંબંધ થાય, તો એનની હાલની ઉંમર ત્રણ ગુણ્યા પાંચ બરાબર પંદર વર્ષ જવાબ આવે. એનની હાલની ઉંમર પૂછી તો પંદર વર્ષ આવે. ઓકે, ત્યાર પછી તો જો વર્તુળનો પરિઘ અને ચોરસની પરિમિતિનો ગુણોત્તર અગિયાર જેમ ત્રણ છે, તો વર્તુળના ક્ષેત્રફળ અને ચોરસના ક્ષેત્રફળનો ગુણોત્તર કેટલું થાય? હવે એક વસ્તુ છે કે વર્તુળનો પરિઘ અને ચોરસની પરિમિતિનો ગુણોત્તર કરવા જઈએ મિત્રો, તો અગિયાર જેમ ત્રણ આપણને આપ્યું છે. તો અહીંયા તમે કોઈ નંબર ધારો, નંબર ધારીને તમે ગણતરી કરો, તો એમ કરતાં કરતાં આગળ વધશો એટલે જે જવાબ આવે છે તો એ જવાબ હાલ આપણે ચર્ચા નથી કરતા, પણ એ જવાબ આપણને જે જવાબ આપ્યા છે એમાંથી કોઈ છે નહીં, એટલે જવાબ આવશે ઉપરોક્ત પૈકી એક પણ નહીં. બરાબર છે? ઓકે, પછી જે પ્રથમ પાંચ સતત આવતી પ્રાકૃતિક સંખ્યાઓના વર્ગની સરેરાશ. પ્રથમ પાંચ સતત આવતી પ્રાકૃતિક સંખ્યાઓનો વર્ગ, એટલે પહેલા તો વર્ગનો સરવાળો કરવો પડે, સરવાળો કરીને સરેરાશ. તો પ્રાકૃતિક સંખ્યાના વર્ગોનો સરવાળાનું સૂત્ર છે n into n plus one into two n plus one by six.
Okay, n into n plus one into two n plus one by six, બરાબર છે. પાંચ સંખ્યાઓ કીધી તો પાંચ ગુણ્યા છ ગુણ્યા પાંચ દુ દસ ને એક અગિયાર, છેદમાં છ, છ છ જતા રહ્યા તો સરવાળો થયો પંચાવન અને સંખ્યાઓ છે પાંચ, એટલે એવરેજ થઈ જાય આપણી અગિયાર. તો કેટલી એવરેજ થાય? અગિયાર થઈ જાય. ઓકે, ચલો નેક્સ્ટ આગળ વધીએ છે. યસ, હવે જો ત્રિકોણની બાજુઓ નો ગુણોત્તર દસ જેમ ચોવીસ જેમ છવ્વીસ છે, પરિમિતિ ત્રણસો મીટર. તો મિત્રો જો ત્રિકોણની બાજુઓની વાત કરીએ દસ જેમ ચોવીસ જેમ છત્રીસ, પરિમિતિ ત્રણસો મીટર, તો દસ એક્સ વત્તા ચોવીસ એક્સ વત્તા છવ્વીસ એક્સ બરાબર ત્રણસો, એટલે તમને એક્સની વેલ્યુ મળે. અને છવ્વીસ ને ચોવીસ એટલે પચાસ ને દસ સાહીઠ, એટલે એક્સની વેલ્યુ થઈ જાય પચાસ. તો ત્રિકોણની જે બાજુઓ છે આપણી એ શું થાય? સોરી પાંચ થઈ જાય, એક્સ બરાબર પાંચ. તો એક્સ બરાબર પાંચ તો પચાસ, ચોવીસ પંચા એકસો વીસ અને છવ્વીસ પંચા એકસો ને ત્રીસ. હેરોનનું સૂત્ર મિત્રો તમે વાપરી શકો અને હેરોનનું સૂત્ર વાપરો એટલે જવાબ આવશે તમારો ત્રણ હજારની આસપાસ આવે, બરાબર છે. I think yes, ત્રણ હજાર જવાબ આવે આનો, બરાબર છે. કે ક્ષેત્રફળ કેટલું થાય તો ત્રણ હજાર ચોરસ મીટર થાય, એટલે તમારો આન્સર આવશે ઓપ્શન ડી. ઓકે, હવે કહે છે ગોલકની વક્ર સપાટીનો વિસ્તાર એક અર્ધ ગોલકની વક્ર સપાટીના વિસ્તાર જેટલો હોય. હવે ગોલકની વક્ર સપાટી છે અર્ધ ગોલકની વક્ર સપાટી જેટલો થઈ જાય એટલે એનો મતલબ આના કરતા બમણું થઈ ગયું. તો આના કરતા બમણું થઈ ગયું એટલે સ્વાભાવિક છે આ વન જેમ ટુ, ત્રિજ્યા બમણી થઈ હોય તો જ હરખું થાય, બરાબર છે, બાકી શક્ય નથી. ઓકે, શંકુની ઊંચાઈ બાર સેન્ટીમીટર અને પાયાની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે, તો શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર one by three pi R square H, બરાબર છે. એચ તમને આપેલી છે બાર અને આર તમને આપેલા છે ત્રણ પોઈન્ટ પાંચ, તો જવાબ આવશે તમારો એકસો ને ચોપન ઘન સેમી. ઓકે, સરસ મજાના પ્રશ્નો છે મિત્રો. ઓકે, જે સંખ્યાને ત્રણ વડે ભાગવાથી શેષ બે વધે તેવી તમામ ત્રણ અંકની સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો આને થોડું વ્યવસ્થિત રીતે ગણો એટલે જવાબ આવશે એક લાખ ચોસઠ હજાર પાંચસો ને એંશી. સરસ મજાની રીતે કરી શકાય આવા દાખલા છે મિત્રો, મજા આવે એવું પેપર છે. ઓકે, હવે મિત્રો છે પાંત્રીસમો પ્રશ્ન કે બે ઘરની કિંમતનો ગુણોત્તર સોળ જેમ ત્રેવીસ છે. બે વર્ષ પછી જ્યારે પહેલા ઘરની કિંમત દસ ટકા વધે અને બીજા ઘરની કિંમતમાં ચારસો સિત્તોતેર રૂપિયા વધે તો અગિયાર જેમ બાવીસ, સોરી અગિયાર જેમ વીસ થાય છે. તો મિત્રો આ સોળ એક્સ છે, આ ત્રેવીસ એક્સ છે, આમાં દસ ટકા વધે એટલે વન પોઈન્ટ સિક્સ એક્સ વધે, આમાં ચારસો ને સિત્તોતેર રૂપિયા વધે અને એ અગિયાર જેમ વીસ થાય એટલે જો તમે આની ગણતરી કરો તો એક્સની વેલ્યુ લાવ્યા પછી આઠસો અડતાલીસ અને બારસો ઓગણીસ રૂપિયા જવાબ આવે તમારો.
ઓકે, યસ. પછી નેક્સ્ટ ક્વેશ્ચન, ત્રણ વર્ષ પહેલા પતિ પત્ની અને તેમના પુત્રની સરેરાશ ઉંમર સત્યાવીસ વર્ષ હતી. પાંચ વર્ષ પહેલા પત્ની અને પુત્રની સરેરાશ વય વીસ વર્ષ હતી. તો ત્રણ વર્ષ પહેલા સત્યાવીસ, તો સત્યાવીસ તરી એક્યાસી થાય. ત્રણ જણા છે ને એટલે સત્યાવીસ તરી એક્યાસી, અને પાછા નવ વર્ષ વધે એટલે હાલ ત્રણનો સરવાળો નેવું થાય. પણ કે પાંચ વર્ષ પહેલા પત્ની અને પુત્રની વીસ હતી એટલે વીસ દુને ચાલીસ ઉંમર હોય, પાંચ વર્ષ પહેલા હતી એટલે બીજા દસ વર્ષ વધે તો ચાલીસ ને દસ પચાસ, એટલે પતિ વધ્યા ચાલીસ વર્ષના, બરાબર છે. તો પતિની ઉંમર ચાલીસ વર્ષ આવે. ઓકે, ક્લાસમાં વગાડી વગાડીને કીધું તો એવી વાત કે છ ભાગ્યા સાત, પાંચ ભાગ્યા ચાર અને દસ ભાગ્યા એકવીસ વડે કીધું તું ક્લાસમાં, સંખ્યાઓ વડે આવે ત્યારે ફરજિયાતપણે લસા કરવો અને આ અપૂર્ણાંક કહેવાય ને અપૂર્ણાંકનો લસા કરો એટલે શું થાય? તો કે અપૂર્ણાંકનો લસા કરો એટલે અંશનો લસા ભાગ્યા છેદનો ગુસાઅ, બરાબર. અંશનો લસા ભાગ્યા છેદનો ગુસા, અંશનો લસા થાય છ પાંચ અને દસ એટલે ત્રીસ, અને છેદનો ગુસા થાય સાત ચૌદ એકવીસ એટલે સાત, તો ત્રીસ ભાગ્યા સાત, ત્રીસ ભાગ્યા સાત. ઓકે, ચલો નેક્સ્ટ આડત્રીસમો. તો મિત્રો જુઓ, પી ક્યુ આર નો પગાર બે જેમ ત્રણ જેમ પાંચ ના ગુણોત્તરમાં છે. તો બે જેમ ત્રણ જેમ પાંચ એટલે એવું માની લો ને કે બસો છે, ત્રણસો છે અને પાંચસો છે, ગુણોત્તર તો સેમ હોય. ઓકે, પહેલામાં પંદર ટકા વધે, પંદર ટકા વધે એટલે બસોના સોના પંદર તો બસોના ત્રીસ એટલે બસો ત્રીસ. પછી ત્રણસોમાં ત્રીસ ટકા વધે એટલે ત્રીસ વધે તો ત્રણસો ત્રીસ, અને પાંચસોમાં વીસ ટકા વધે એટલે સો વધે તો છસો. ગુણોત્તર સેટ કરો, જીરો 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 જાય તો ત્રેવીસ તેત્રીસ સાઠ તમારો જવાબ. ઓકે, જો ફરીથી એ જ વાત, પી ક્યુ અને આર એક કાર પાંચસો વીસ રૂપિયામાં ભાડે લીધી, અનુક્રમે સાત આઠ અને અગિયાર કલાક માટે ઉપયોગ કર્યો. તો મિત્રો સાત જેમ આઠ જેમ અગિયાર થયા. ઓકે, પાંચસો વીસ રૂપિયામાં ભાડે લીધી, અગિયાર આઠ ઓગણીસ ને છવ્વીસ, છવ્વીસ દુ બાવન એટલે વીસ, બરાબર છે. તો કોના શોધવાના છે? ક્યુ એ કેટલા ચૂકવ્યા? તો ક્યુ આઠ છે, આઠ ગુણ્યા વીસ, આઠ દુ સોળ, એકસો ને સાહીઠ રૂપિયા ચૂકવ્યા હોય. ઓકે, ચલો નેક્સ્ટ, પી અને ક્યુની, ઓકે પી અને ક્યુની હાલની ઉંમરનો ગુણોત્તર અનુક્રમે પાંચ જેમ સાત છે. જો ક્યુ જો ક્યુની હાલની ઉંમર અને પીની છ વર્ષ પછીની ઉંમરનો તફાવત બે વર્ષ હોય, બરાબર છે, તો મિત્રો આની પાંચ એક્સ થાય, પીની ઉંમર પાંચ એક્સ થાય, ક્યુની સાત એક્સ થાય, બરાબર છે. હવે પીની છ વર્ષ પછીની ઉંમર એટલે ક્યુની ઉંમર સાત એક્સ અને સાત એક્સમાંથી પીની છ વર્ષ પછીની ઉંમર એટલે પાંચ એક્સ પ્લસ છ બાદ કરતા બે વધે એવું કહેવું છે. તો સાત એક્સ માઇનસ પાંચ એક્સ માઇનસ છ બરાબર બે, માઇનસ છ પેલ બાદ જાય તો ટુ એક્સ બરાબર આઠ, માટે એક્સ બરાબર ચાર અને એક્સ બરાબર ચાર એટલે પાંચ એક્સ સાત એક્સ, બરાબર છે. તો સાત ને પાંચ બાર એક્સ, તો બાર ચોક ને અડતાલીસ વર્ષ. ઓકે, એકતાલીસમાં નંબરમાં મિત્રો આગળ વધીશું. તો એકતાલીસમાં નંબરના દાખલાની જ્યારે પણ આપણે ચર્ચા કરીએ તો આને આપણે ગણવાનો છે, પ્રોપર વેથી ગણીએ છીએ તો અલગ અલગ ભાડાની વાત છે કે ભાઈ દર મહિને સાડા ત્રણસો રૂપિયા તો ફરજિયાત ભાડું લે છે જ, બસો કોલ કરવા દે, બરાબર છે, બસો કોલ કરવા દે. જ્યારે કોલની સંખ્યા બસોથી વધે ને ત્યારે પ્રતિ કોલ એક પોઈન્ટ ચાર લે અને જો ચારસોથી વધે તો એક પોઈન્ટ છ. હવે ગ્રાહકે ફેબ્રુઆરીમાં દોઢસો કોલ જ કર્યા તો એનો મતલબ સાડા ત્રણસો રૂપિયામાં જ દોઢસો કોલ થયા, બરાબર છે. અને માર્ચમાં અઢીસો કોલ કર્યા તો બસો કોલના સાડા ત્રણસો ચૂક્યા વત્તા બીજા એક પોઈન્ટ ચાર લેખે. તો આની મિત્રો જ્યારે પણ આપણે ગણતરી કરીશું ત્યારે આનો જવાબ આવશે વીસ ટકા, જે ઓપ્શનમાં નથી, એટલે અંદાજિત ટ્વેન્ટી પર્સન્ટ જેવું થાય તો આવે ડી. ઓકે, હવે આ રકમમાં થોડી ભૂલ છે. આ રકમમાં પ્રથમ સો પદોનો સરવાળો અહીંયા જે પાંચ લખ્યા છે ને એની જગ્યાએ સાત હોવા જોઈએ. તો સાત હોવા જોઈએ એટલે આનો મતલબ એવો થાય કે પ્રથમ પચાસ એકીનો સરવાળો માઇનસ પ્રથમ પચાસ બેકીનો સરવાળો, બરાબર છે. તો પ્રથમ પચાસ એકીનો સરવાળો એટલે એન સ્ક્વેર માઇનસ બેકીનો સરવાળો એટલે N into N plus one, તો એન સ્ક્વેર એટલે પચાસનો વર્ગ પચીસો minus N into N plus one એટલે એન એટલે પચાસ ગુણ્યા એકાવન, તો પચીસો માઇનસ પચીસો પચાસ એટલે જવાબ આવે તમારો માઇનસ ફિફ્ટી. પણ જો આ સુધારો થાય તો, બાકી નહીં. ઓકે, હવે મિત્રો જુઓ, આ સુધારો સાતડાનો થશે તો માઇનસ પચાસ જવાબ, પણ જો એ સુધારો ન હોય તો આમ જોવા જઈએ તો ઉપરોક્ત પૈકી એક પણ નહીં કહેવાય, કેમ કે એ પછી ભૂલ ભરેલું છે. જો કે પોસિબલ નથી, કેમ કે અહીંયા સાતડો મૂકે તો જ સિરીઝ સેટ થાય, બાકી થાય નહીં. ઓકે, ચલો નેક્સ્ટ. ઓકે, એક માલવાહક ટ્રેન ચોક્કસ સમય અને નિશ્ચિત ગતિથી એક સ્ટેશન છોડે છે. છ કલાક પછી એક એક્સપ્રેસ ટ્રેન તે જ સ્ટેશનથી માલવાહક ટ્રેનની જ દિશામાં નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે અને આ ટ્રેન માલવાહક ટ્રેનને ચાર કલાકમાં પસાર કરે છે, તો માલવાહક ટ્રેનની ઝડપ શોધો. હવે મિત્રો સમજો, નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે અને ચાર કલાકમાં પસાર કરી દે છે, એટલે ત્રણસો સાહીઠ કિલોમીટરનું અંતર કાપીને પસાર થઈ ગઈ. હવે પેલી ટ્રેન છ કલાક પહેલા નીકળી છે, એના પછી આરે નીકળી અને ચાર કલાકમાં પસાર કરી, એટલે એનો મતલબ આ ત્રણસો સાહીઠ કિલોમીટરનું અંતર દસ કલાક થયા છે, એટલે એની ઝડપ થાય છત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. ઓકે, ચલો, તો હમણાં જ ડીવાયએસઓમાં હતો એ પ્રકારનો દાખલો. એમ એક સરકતી સીડી પર પાંચ પગથિયા પ્રતિ સેકન્ડની ઝડપે ચાલે અને બીજા છેડે દસ સેકન્ડમાં પહોંચે. પરત ફરતી વખતે સમાન ઝડપે તે શરૂઆતની જગ્યાએ ચાલીસ સેકન્ડમાં પહોંચે, તો તે સરકતી સીડી પર કેટલા પગથિયા હશે? તો મિત્રો, આને ઓપ્શનથી ગણવાનો પ્રયત્ન કરીશું તો મજા આવશે કે ભાઈ એંશી, આપણે એવું કહી શકીએ કે હું એંશી જ લઉં છું કે એંશી પગથિયા હોય, પ્રતિ સેકન્ડ પાંચ પગથિયા ચડે એટલે સોળ, બરાબર છે, સોળ સેકન્ડ, પાંચ સેકન્ડમાં પ્રતિ પગથિયા એટલે સોળ સેકન્ડ જેવું થાય. પણ એની જગ્યાએ એને દસ સેકન્ડ થઈ એટલે સો સેકન્ડનું વેરિએશન આવ્યું ત્રીસ સેકન્ડનું. ઓકે, રિટર્નમાં એંશી પગથિયા પણ ચાલીસ સેકન્ડમાં એટલે બે પગથિયા થયા, તો ત્રણનું વેરિએશન આવ્યું જે તમે અહીંયા સેટ કરી શકો છો. માટે મિત્રો આનો જવાબ આવશે એંશી. ચલો નેક્સ્ટ. તો એક ટાયરને બે પંક્ચર છે અને પ્રથમ પંક્ચર એકલું નવ મિનિટમાં સપાટ કરે, બીજું પંક્ચર એકલું છ મિનિટમાં સપાટ કરે. જો હવા અચળ દરે નીકળતી હોય તો મિત્રો નવ મિનિટ, છ મિનિટ, નવ છ અઢાર, નવ દુ અઢાર, છ તરી અઢાર, અઢારના છેદમાં પાંચ, બરાબર છે. તો અઢારના છેદમાં પાંચ એટલે તમે ગણી શકો છો તો અઢાર દુ છત્રીસ, ત્રણ પોઈન્ટ છ મિનિટ થાય અને ત્રણ પોઈન્ટ છ મિનિટ એટલે બસો ને સોળ સેકન્ડ જેવું થશે, બરાબર છે. તો બસો ને સોળ સેકન્ડ એટલે તમારો જવાબ આવે ઉપરોક્ત પૈકી એક પણ નહીં. ઓકે, તો મિત્રો આ હતું આજના પેપરનું મેથેમેટિક્સ. ખૂબ સરસ મજાનું મેથ્સ હતું. પ્રોપર તૈયારી કરી હોય તો તમને કોઈ વાંધો આવે નહીં.